ભાવનગર શહેરમાં એકત્રીસ ડિસેમ્બર એટલે કે થર્ટી ફર્સ્ટના દિવસે રાત્રિ દરમિયાન પોલીસે મોડી રાત્રિ સુધી ચેકિંગ હાથ ધર્યું હતું. શહેરમાં શાંતિ વચ્ચે નવા વર્ષની ઉજવણી થાય તે હેતુસર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જો કે એસપી હર્ષદ પટેલે પણ સતત અલગ અલગ સ્થળોએ રાઉન્ડ લીધા હતા અને અઢાર જગ્યાએ વાહન ચેકિંગ, બાવીસ જગ્યાએ પોલીસના ફિક્સ પોઇન્ટ અને ટ્રાફિકનો પ્રશ્ન ઊભો ન થાય તે માટે નવ અલગ અલગ રૂટ પર ટ્રાફિક પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ભાવનગર પોલીસે સોળ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર વચ્ચે ડ્રિંક એન્ડ ડ્રાઇવના એકસો નવ્વાણું કેસ નોંધ્યા છે, જ્યારે થર્ટી ફર્સ્ટના દિવસે સત્યાવીસ કેસો નોંધ્યા હતા. ત્રેવીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર વચ્ચે ચારસો ઓગણસાઠ અને થર્ટી ફર્સ્ટના દિવસે ચોપન કેસો નોંધ્યા હતા. આમ પોલીસે કડક કાર્યવાહી કરી હતી.
આજે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર બે હજાર ચોવીસનો દિવસ છે. રાત્રિના બાર વાગ્યા પછી નવા વર્ષની ઉજવણી અલગ અલગ જગ્યાએ ડાન્સ પાર્ટી, અન્ય અગત્યના કાર્યક્રમો યોજાતા હોય છે. ખાસ કરી રોડ ઉપર ધૂમ સ્ટાઇલથી બાઇક ન ચાલે અને કેફી પીણું પી અને વાહન ચાલકો રોડ ઉપર ન નીકળે એ માટે ભાવનગર શહેર અને જિલ્લા ખાતે પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. ભાવનગર શહેર ખાતે અઢારથી પણ વધુ જગ્યાએ વાહન ચેકિંગના પોઈન્ટ ગોઠવવામાં આવેલા છે તથા બાવીસ જેટલી જગ્યાએ પોલીસ બંદોબસ્તના ફિક્સ પોઈન્ટ રાખવામાં આવેલા છે. ટ્રાફિકનો કોઈ પ્રશ્ન ન ઊભો થાય એ માટે થઈ નવ અલગ અલગ રૂટ ઉપર ટ્રાફિક પોલીસ મારફતે પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું છે. ખાસ કરી રૂરલ પોલીસ સ્ટેશન જે છે ભાવનગર શહેરની આજુબાજુના, તેમાં નિર્જન અને ઓછી અવર જવરવાળા જે રોડ છે ત્યાં ખાસ રીતે પોલીસના વાહનોનું પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું છે, જેથી કરી નાગરિકોને કોઈ પણ પ્રકારની અગવડ ન ઊભી થાય. આમ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી ભાવનગર શહેર અને જિલ્લા ખાતે શાંતિપૂર્વક થાય, કાયદો અને વ્યવસ્થાને નડતરરૂપ કોઈ પણ સમસ્યા ન ઊભી થાય એ માટે ભાવનગર જિલ્લા પોલીસ પૂરેપૂરી તૈયારી સાથે આયોજન કરવામાં આવેલું છે.